વેલેન્ટાઇન ડેનું નામ સાંભળતાની સાથે જ આપણા મનમાં સૌથી પહેલા રોઝ જ આવે છે. આજના ડેએ લોકો રોઝ આપીને પોતાના પ્રિય વ્યક્તિ સામે પ્રેમ વ્યક્ત કરે છે, પરંતુ શું તમને ખબર છે કે આ રોઝ અને ગુલદસ્તો આપવા પાછળનો સંદેશ શું છે? શું તમે ક્યારે એવું વિચાર્યું છે ખરા કે તમારા જીવનસાથીને ફક્ત એક ગુલાબ આપવું કે પછી આખો ગુલદસ્તો? ખરેખર ગુલાબની સંખ્યા પાછળ એક ખાસ સંદેશો છુપાયેલો છે. તો આવો હું તમને જણાવું. એક ગુલાબ એટલે કે પહેલી નજરનો પ્રેમ. બે ગુલાબ, હું ખૂબ જ તમારા ગાઢ પ્રેમમાં છું. જો તમે કોઈને ત્રણ ગુલાબ આપો છો તો સંબંધોની ત્રીજી એનિવર્સરી. છ ગુલાબ, હું હંમેશા માટે તારો થઈ જવા માંગુ છું. દસ ગુલાબ, તું મારા માટે બિલકુલ પરફેક્ટ છો. પંદર ગુલાબ, બર્થડે એનિવર્સરી ભૂલી જતા માફી માંગવી. નવ્વાણું ગુલાબ, જિંદગીભર સાથ નિભાવવાનું વચન આપવું. અને એકસો એક, તને હંમેશા આવો જ પ્રેમ કરતો રહીશ.